ત્રણ લોકો મોતને ભેટ્યા છે જ્યારે અગિયાર લોકો ઇજાગ્રસ્ત બન્યા છે હળવદમા ખાખરેચી ગામના લોકો દર્શન કરી પરત ફરી રહ્યા હતા અકસ્માત સર્જી ફરાર થઈ ગયેલો ટ્રક ચાલક ઝડપાયો કચ્છમાં માતાના મઢ દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ આવે છે અને આ પર્વ દરમિયાન કચ્છમાં જીવલેન માર્ગ અકસ્માત પણ સર્જાય છે ત્યારે આજે પણ આવો જ એક અકસ્માત સર્જાયો હતો જેમાં ત્રણ શ્રદ્ધાળુઓના મોત થયા છે આજે બપોરના સમયે સામખીયાળીના જૂના કટારિયા પાટીયા વચ્ચેના ગમખવાર સર્જાઈ હતી જેમાં માતાનામણના યાત્રિકોને લઈ જતા ટ્રેક્ટરને પાછળથી પૂર ઝડપે જતી ટ્રકની ટક્કર લાગતા ટ્રોલીમાં સવાર ચૌદ જેટલા શ્રદ્ધાળુઓ રીતસરના ફંગોળાયા હતા અકસ્માતમાં ઘટના સ્થળે જ ત્રણ લોકોના કમકમાટી ભર્યા મોત થયા હતા જેમાં બે મહિલા એક બાળકનું મોત થયું હતું મૃતકોમાં જીવતીબેન બીજલ સંખેશ્વરિયા કોળી નવ વર્ષના વિવેક ગોર્ધનભાઈ તથા વનિતા નવદણભાઈનો સમાવેશ થાય છે અગિયાર ઇજાગ્રસ્ત ત્રણ લોકોને ગંભીર ઇજાઓ બપોરે બનેલા આ બનાવમાં અકસ્માત સર્જાયા બાદ આસપાસના લોકો હાઈવે પેટ્રોલિંગ ટીમ તથા એકસો આઠ તાત્કાલિક મદદ માટે દોડી હતી તો સામખીયાળી તથા લાકડીયા પોલીસના જવાનો પણ મદદ માટે દોડી ગયા હતા અને ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયા હતા અકસ્માતના આ બનાવમાં હજુ ત્રણ વ્યક્તિની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે તમામને સામખિયાળીની માતૃસ્પર્શ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા શ્રદ્ધાળુઓ માતાના મઢથી દર્શન કરી પરત પોતાના ગામ ખાખરે ચીતા હળવદ જઈ રહ્યા હતા દર્શનાર્થીઓમાં બાળકો અને વૃદ્ધો પણ સામેલ છે અકસ્માત બાદ ટ્રક ચાલક ફરાર થયો ઝડપાયો અકસ્માતમાં સર્જાતા હાઈવે પર ભારે ભૂમિ દ્રશ્યો સર્જાયા હતા અને લોકોની દરભરી છચિયારીઓથી હાઈવે ગાંજી ઉઠ્યું હતું અને કરુણ વાતાવરણ સર્જાયું હતું જો કે અકસ્માત સર્જ્યા બાદ ટ્રક ચાલક ત્યાંથી ફરાર થયો હતો જેની જાણ થતાં પોલીસ દ્વારા તેનો પીછો કરી ટોલનાકા નજીકથી તેને ઝડપી પડાયો છે બનાવ અંગે સામખિયાળી અને લાકડીયા પોલીસ મદદ માટે દોડી ગઈ હતી હાલ પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે અને ઝડપાયેલા ટ્રક ચાલકની વિશેષ પૂછપરછ હાથ ધરી છે બીજા દ્રશ્તો તમામ ખાંડી હોસ્પિટલ માં સારા